આ છે મસ્ત મજાના ને આ છે. જય શ્રી કૃષ્ણ ડાયરાને તમારું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે હાંકવાનું છે ટ્રેક્ટર. આવડતું નહીં તો ટ્રેક્ટર લઈને જવાનું છે વાડીએ. હેલો મિત્રો, આપણને આવડતું નથી તો આપણે લઈને જાય જાય ટ્રેક્ટર. તમને દેખાડી દઉં. આપણને બિલકુલ આવડતું નથી તોય લઈને જઈ રહ્યા. જવામાં તો કઈ વાંધો નહીં. આ બાજુ સાઈડ કેવડા કેવડા મિત્રો કોમેન્ટ કરજો. આ છે જામફળ, આમાં ખાઈ જઈએ આપણે જામફળ. આ છે મસ્ત મજાના આંબા. કોરાયો હોય પણ કેરીઓ હવે આવશે. ને આ છે ગાજર મિત્રો, ગાજર. ને આ છે આંબો. આ છે જીરું મિત્રો, આપણું જ છે, બીજા કોઈનું નહીં. આંબા આંબાના સાંયે ઊભા છીએ આપણે. હેલો મિત્રો, આ છે વટાણા વાયલા હે વટાણા. હજુ વટાણા આયા નહીં, ફૂલડા જ છે ખાલી. આવશે એટલે આપણા બ્લોગમાં બતાવી દઈશું. ને આ આ છે ચેરી. ને આ બાજુ સણિયા હે સણિયા. ને આ છે ઘઉં આપણા. ને આ ચે આ છે મિત્રો ચકલું. ને આ છે કોડીમાં પાણી જાય છે. આ બાજુ છે મસ્ત મજાના આંબા અને ચીકોડી ને એવું બધું છે. તમને હું દેખાડું, આ જાય રહી આંબા.